Panchmahal જિલ્લાના શહેરા પંથક સહિત ગ્રામીણ વિસ્તારમાં હોળી ધૂળેટીના પર્વને લઈને અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. હોળી ધૂળેટી રંગોનો તહેવાર છે ત્યારે બજારમાં અવનવી પિચકારીઓ પણ વેચાઈ રહી છે, સાથે અવનવા રંગોનું પણ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે હોળીના આગલા દિવસે સારી એવી ઘરાકી થતાં વેપારીઓ પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા અને લોકોએ અવનવી જે પિચકારી છે અને રંગો છે તેની ખરીદી કરી હતી. સાથે સાથે શહેરાનગરમાં આવેલા બસ સ્ટેશન વિસ્તાર, વૈજનાથ ભાગોળ, પરવડી બજાર સહિત વિસ્તારોમાં ખરીદી માટે પણ ભીડ જોવા મળી હતી. ગ્રામીણ વિસ્તારોમાં હોળીનો તહેવાર ભારે રંગેચંગે ઉજવવામાં આવે છે, ત્યારે બહારગામ મજૂરી કામ અર્થે ગયેલા લોકો પણ પોતાના માદરે વતન પાછા ફરી રહ્યા છે અને હોળી ધૂળેટીના પર્વને લઈને તેને ઉજવવા માટે અનેરો થનગનાટ તેમનામાં જોવા મળી રહ્યો છે.